નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી MT બજાર ભાવની ચેનલ. તો મિત્રો, ખાસ કરીને આજે છે તારીખ 3 નવેમ્બર 2025ને વાર છે સોમવાર. આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના તમામ માર્કેટના એરંડાના બજાર ભાવ જોવાના છીએ, તો ખાસ કરી વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો જાણી લઈએ તમામ માર્કેટના બજાર ભાવ જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ 1250થી 1325, ગોંડલ 951થી 1291, જુનાગઢ 1000થી 1265, જામનગર 1100થી 1301 રૂપિયો, જામજોધપુર 1200થી 1270, ઉપલેટા 1250થી 1275, અમરેલી 1210થી 1275, હળવદ 1282થી 1302, ભચાઉ 1300થી 1320, ભુજ 1200થી લઈને 1250, ડીસા 1310થી 1361, ભાભર 1344 રૂપિયા, પાટણ 1275થી 1331, ધાનેરા 1305થી 1316, મહેસાણા 1200થી 1328, વિજાપુર 1300થી 1316 રૂપિયા, કડી 1320થી 1334, વિસનગર 1281થી 1327, પાલનપુર 1304થી 1322, થરા 1290થી 1331, દિયોદર 1315થી 1320, સિદ્ધપુર 1280થી 1324, કુકરવાડા 1300થી 1332, બેચરાજી 1310થી 1315 રૂપિયા, કપડવંજ 1250થી 1300, રાધનપુર 1305થી 1330, આંબલિયાસણ 1306થી 1314, સિંહોરી 1330 રૂપિયા.